ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ દ્વારા અને એશિયા પેસિફિક મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સ બેઝિંગ પ્લસ 30 કે જે બેંકોક ખાતે યોજનાર છે, તેમાં મહિલા પદાધિકારી પ્રતિનિધિ તરીકે ભારત સરકારને રિપ્રેઝેન્ટ કરવા માટે વડોદરા તાલુકા પ્રમુખ અંકિતાબેન પરમારની નિમણૂક કરવામાં આવી છે. મહિલાઓના વિકાસ અને તેમના માટે કરવામાં આવેલી કામગીરીનું પ્રેઝન્ટેશન અને માર્ગદર્શન માટેના આ પ્રતિનિધિત્વ કરવામાં આવતું હોય છે. ભારત દેશમાંથી એકમાત્ર વડોદરા તાલુકાના પ્રમુખની આ માટે નિમણૂક કરવામાં આવતા વડોદરા જ નહીં, ગુજરાત માટે પણ ગૌરવની વાત છે.
તારીખ 19 નવેમ્બરથી 21 નવેમ્બર દરમિયાન બેંકોકમાં એક એડવાન્સિંગ વુમન લેડ ડેવલપમેન્ટ માટેની ઇન્ટરનેશનલ કોન્ફરન્સ થવા જઈ રહી છે. તો તેમાં પંચાયતી રાજ ઇન્સ્ટિટ્યુશનમાં ઇલેક્ટેડ રિપ્રેઝેન્ટેટિવ્સનો શું રોલ હોય છે તેને રિપ્રેઝેન્ટ કરવા માટે વડોદરામાંથી વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે શ્રીમતી અંકિતાબેન પરમાર રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યા છે. તો આ ઇવેન્ટમાં તેઓ સારી રીતે દેશને રિપ્રેઝેન્ટ કરી શકે એ માટે હું એમને શુભકામનાઓ પાઠવું છું.
ભારત સરકાર મિનિસ્ટ્રી ઓફ પંચાયતી રાજ દ્વારા મિનિસ્ટ્રી ઓફ કોન્ફરન્સ બેંકોક ખાતે યોજાનાર છે. તેમાં ભારતમાંથી એકમાત્ર મહિલા પ્રતિનિધિ તરીકે ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી અંકિતાબેન પરમારની નિમણૂક થવા બદલ હું તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે એક મહિલા પોતાના દેશનું તેમજ બીજા દેશમાં જઈને પોતાના દેશનું પ્રતિનિધિત્વ કરે છે, તે માટે હું તેમને પણ અને આપણી સરકારને પણ શુભેચ્છાઓ પાઠવું છું કે દરેક મહિલા દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. જ્યારે મોદી સાહેબ કહે છે કે મહિલા પોતાના પગભર થાય અને પોતાનું નામ અને પોતાના જિલ્લાનું તેમજ દેશનું નામ આગળ વધારે, અને તે માટે આજે અંકિતાબેનને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તેઓ પોતાના દેશ એટલે ભારત દેશનું તેમજ પોતાના જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહ્યા છે, તે બદલ ખૂબ ખૂબ અભિનંદન.
ભારત સરકારના પંચાયત મિનિસ્ટ્રી દ્વારા આજે બેંકોક ખાતે જે ઇવેન્ટ યોજાનાર છે તેમાં મહિલા પ્રતિનિધિ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે. તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાહેબે એમનું એક વિઝન છે કે મહિલાઓને આગળ વધારો અને પગભર બનાવો. તો એમનાથી ઇન્સ્પાયર થઈને હું એ જે પણ મહિલાઓ અને બાળકો માટે જે કંઈ કાર્યો કર્યા છે અને આગળ પણ વધુ સારા કાર્યો કરીશ, તેનું પ્રેઝન્ટેશન આજે મને વિશ્વ સ્તરે આપવાનો મને મોકો મળ્યો છે. તો એ બદલ હું આપણા સાંસદશ્રીઓનો, ધારાસભ્યશ્રીઓનો, તાલુકા અને જિલ્લાના અધિકારી પદાધિકારીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને આજે ઇન્ટરનેશનલ લેવલે મને આપણા ભારત દેશને રિપ્રેઝન્ટ કરવાનો મોકો મળ્યો છે. તો આપ સૌનો સાથ સહકાર લઈને જ હું આ બધું જે આ સફળતાની સીડીઓ ચડી રહી છું. તો આપ બધાનો સાથ સહકાર ના હોત તો આ બધું પોસિબલ જ ના હોત. તે બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું.